નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. નર્મદા નદીમાં આજે માંડળ ગામે એક જ પરિવારના પાંચ લોકો ડૂબી જવાની ઘટના સામે આવી છે. સુરતના હજીરા પાસે આવેલા સુવાલી બીચમાં પણ દરિયામાં નાહવા પડેલા પાંચ યુવકો ડૂબ્યા છે. અત્યાર સુધી ચારમાંથી એક યુવકનો જ મૃતદેહ મળ્યો છે અને ત્રણ યુવકોને ફાયર બ્રિગેડની ટીમ શોધી રહી છે. સુરતના ભટારા વિસ્તારના આઝાદનગરના ચાર યુવકો સાવલી બીચ ઉપર દરિયામાં નાહવા ગયા હતા. આ નાહવા પડેલા યુવકો એકાએક દરિયામાં ડૂબવા લાગ્યા. જોતજોતામાં ચારેય યુવકો દરિયાના ઊંડા પાણીમાં ગરકાવ થઈ ગયા હતા, જેથી ફાયર વિભાગની ટીમ દ્વારા તાત્કાલિક રેસ્ક્યુ શરૂ કરાયું હતું. ભારે શોધખોળ બાદ એક યુવકનો મૃતદેહ મળ્યો હતો. જે યુવકનો મૃતદેહ મળ્યો તેનું નામ સાગર હતું. સાગર મૂળ મહારાષ્ટ્રના શિવપુરનો વતની છે. બે દિવસ પહેલાં સુરત આવ્યો હતો. નાના ભાઈની સગાઈ હોવાથી તે સુરત આવ્યો હતો અને ભટારા વિસ્તારમાં રોકાયો હતો અને તેના મિત્રો સાથે તે નાહવા ગયો, પરંતુ તેનું પણ મોત નીપજ્યું છે. ફાયર વિભાગ દ્વારા અન્ય ત્રણ યુવકોની શોધખોળ ચાલુ જ છે, જેઓ હજી લાપતા છે. અને બીજી તરફ વધુ એક યુવક પણ આમાં ડૂબ્યો હોવાનું જાણવા મળ્યું છે, જેની પણ શોધખોળ શરૂ કરવામાં આવી છે. રવિવાર હોવાના કારણે તથા ગરમીની મોસમ હોવાના કારણે લોકો નાહવા માટે ગયા હતા, પરંતુ નાહવા જતાં આ પાંચેય લોકોના મોત નીપજ્યા છે. તો બસ મિત્રો, અમારા વીડિયો માટે આટલું જ.